એલી એ ગાયત્રી, આવું છું, તારા જ હારું લાવું છું જો.
અરે બા, આ હું કામ બરઢા કરો છો? મૂકી દો, મૂકી દો, મૂકી દો.
અરે એલી ભૂખી થઈ છે.
અરે પણ ભલે ને ભૂખી છે, આ બધા તમારા કપડા બગડે, તમને ના પાડી છે. એક તો હવે પગ હાલતા નથી ને તમે આ બધા બરઢા કરો છો, એને હું આવી ન ખવડાવી દે.
હું નહીં કરું તો કોણ કરશે?
લે
અને હું એમ કહું, એ બધું પડતું મૂકને, ઓલી જીગુન દવાખાને લઈ ગયો તો તો હું કીધું ડોક્ટરે?
બા, હું એને દવાખાને તો લઈ ગયો હતો, પણ ડાક્ટરે કીધું છે કે એને રિપોર્ટ કરાવવો પડશે અને ઓલું કઈક બીજું કીધું, હું કે ઓલું મશીન ઉપર મૂકે ને ઓલું
કહું તને ઓલું સોના જેવું કઈ જો
સોનોગ્રાફી સોનોગ્રાફી કરાવવી પડશે એમ કીધું.
એમ કીધું.
પણ મારી પાસે પૈસા દાદા નહોતા ને, એટલે પછી મેં માંડી વાળ્યું. મેં કીધું પછી કરાવી જાવ,
અરે હું કામ માંડી વાળ્યું?
ઘરમાં પૈસા છે ત્યાં બધું કરવું.
એટલે જીગુને હેરાન થવા દેવાની? હે, બિચારી પેટમાં દુખે પેટમાં દુખે કરીને કેવી વળી જાય છે અને ખાય નથી શકતી.
હું જાણું છું બા, મને નહીં ખબર હોય. મને કાલે સાંજે કહેતી હતી કે મને છે ને દુખાવો સહન નથી થતો. મેં કીધું શું કરીએ, હમણાં પૈસા નથી, પૈસા આવે ને ત્યાં સુધી ખમી જા. પછી મેં કીધું આપણે આ બધા તારા રિપોર્ટ કરી નાખ્યું શહેર છે.
એ હું તને એક વાત કહું, ઓલા આપણા ગામમાં ઓલી બાજુ સોરે ઓલો લવજીભાઈ નથી વેદ, એને એકવાર બતાવી આવ ને.
હા બા, ઈ દેશી દવા કરે છે અને આને પેટમાં દુખે છે. આ મોટા દવાખાને લઈ ગયો તો એને એમ કીધું તો વેદ શું કરવાના છે, અને એ છે ને દેહી ઓહળિયા કરે ને બા, એનાથી કાંઈ ફેર ન પડે.
મારી વાત તો સાંભળ, દેશી ઓસડિયા કરે ને તો એને થોડાક દી તો રાહત થાય, પછી આપણો આ કપાનો હિસાબ આવે ને એ રૂપિયામાંથી એને આપણે શહેરમાં બતાવી આવશું.
એ વાત સાચી બાપ, પણ હા ડાક્ટરે એવું કીધું છે તમે છે ને બહુ ઝાઝો સમય નહીં લેતા, જેમ બને વહેલા રીતે આ રિપોર્ટ કરાવજો. હવે મારે કંઈક પૈસાનો મેળ કરવો જોઈએ બા.
કા આટલી બધી એની તબિયત ખરાબ છે?
હા બા, તબિયતમાં એવું છે ને કે એને દુખાવો બહુ થાય છે. ડૉક્ટરે આ કંઈક તપાસ કરીને તો આ નહીં માનો, લગભગ બે કલાક જેટલી તો એ જીગુને કંઈક મશીનરીમાંથી બધું કરતા હતા.
હે,
પછી એણે કીધું કે ભાઈ રિપોર્ટ તો તમારે કરાવવા બહાર મોકલવા પડશે એમ કીધું. મને લાગે છે કે એને વધારે તકલીફ હશે.
એમાં પાછો તું એમ કહેશ કે હમણાં નથી કરાવવું, પૈસા નથી, એટલે પૈસાના વાકે છોકરીને હેરાન કરાય ન કરાય. એ ઉભો રે ઉભો રે,
શું વિચારો છો બા તમે?
અરે આપણા ઓલા બાજુવાળા ભૂપતભાઈ નહીં, આપણા પાડોશી,
હા, પણ એ તો જાત્રાએ ગયા છે ને.
તો એ જ કહું છું તને, એ જાત્રાએ ગયા છે ને તો મને વીસ હજાર રૂપિયા આપતા ગયા છે. મને કહે કે હું આ જોખમ ક્યાં ઘરમાં રાખું, તો તમારી પાસે રાખો, હું જાત્રાએથી આવું ને એટલે મને આપી દેજો. તો જોઈ મેં પટારામાં મૂક્યા છે. એક કામ કર ને, એ રૂપિયા લઈ જા અને જીગુને દવાખાને બતાવી દે.
ના ના બા, ઈ ભૂપત કાકાના રૂપિયા છે, થોડા આપણે વપરાય, પાછા આવીને માગે તો દેવા ન પડે. ના ના, એવું કાંઈ નથી કરવું.
પણ મૂરખ, ત્યાં સુધીમાં કપાનો હિસાબ નહીં થઈ જાય, રૂપિયા નહીં આવી જાય ત્યાં સુધી ઓલી છોડીને કઈ હેરાન થવા દેવાય? મારી વાત સાંભળ, ઈ રૂપિયામાંથી અત્યારે આનું બધું ઈલાજ કરાય આવ, એનો ઓલું સોનો ઈ કરાય આવ, રિપોર્ટ કરાય આવ, અને એની જે દવા થતી હોય ને ઈ કરાવી દે.
સોનોગ્રાફી.
અને જેવા ભૂપતભાઈ અને હમણાં ક્યાં આવવાના છે ઈ તો હજી અઠવાડિયા પછી આવવાના, ત્યાં સુધીમાં આપણે કપાનો હિસાબ નહીં થઈ જાય.
પણ બા, અઠવાડિયામાં પછી કપાના પૈસા નહીં આવે તો શું જવાબ દેવો એને? ક્યાંથી પૈસા કાઢશું આપણે?
પણ ભૂપતભાઈ અઠવાડિયાનું કહીને ગયા છે, કોને ખબર જાત્રાએ ગયા છે તો અઠવાડિયાનું પંદર દી થાય, ત્યાં સુધીમાં તો આપણે આવી જાય પૈસા. હું તો એમ કહું છું. અને ભૂપતભાઈને છે ને હું જવાબ દઈ દે, જા તું તારે એ રૂપિયા પટારામાંથી લેતો જા અને જીગુને લઈને દવા કરાય.
એ વાત તમારી હાચી છે બા, પણ ન જાણે મારો જીવ મૂંઝાય છે આ પૈસા લઈને જતા. કાંઈક તો અજુગતું થાય ને બા, એ મને ન ગમે. લઈને ભૂપત કાકા એક બે દિવસમાં આવી ગયા ને પછી પૈસા માંગ્યા તો પછી શું કરશું આપણે? શું જવાબ દેવું એને?
અને મારો જીવ બળે કે પૈસાના વાકે છોડી હેરાન થાય છે, અને એ તો તને ખબર ન હોય તે તો એને ખાલી દુખાવો સહન કરતા જોઈ છે અને આમ વાંકી વળી જાય છે, ખાતી એ નથી બિચારી. એ ખાવા બેહે ને ત્યાં તો વાંકી વળી જાય, ઉલટી જેવું થાય છે, એનાથી ખવાતું એ નથી.
હું તો જાણું છું બા, મને હંધી ખબર છે ભાઈ, પણ હવે આ પૈસા લઈને
મારી વાત સાંભળ, આમ આપણે એના પૈસા ન લે, પણ આપણે સામે આવવાના છે ને એટલે આપણે લેવાય. અને હું કહું છું ને, અને ભૂપતભાઈ છે ને હારો માણસ છે, અમે બહુ જૂના પાડોશી છીએ, અને હું ક્યાંક બહાર જવાની હોઉં ને તો હું એને મારી પાસે જે કાંઈ હોય ને હું એને હાચવવા આપતી જાઉં છું, એટલે અમારે આવો વ્યવહાર હાયલા કરતો હોય.
કાંઈ વાંધો નહીં બા. હવે તમે કહો છો ને તો હું એ પૈસા લઈને જીગુને દવાખાને લઈ જાઉં.
હા લઈ જા. હા
પણ બા, હું શું કહું, અત્યારે આ જીગુ હુતી છે ને તો એને હું જોઈ લઉં કે એને કેટલો દુખાવો થાય છે. એવું હોય ને તો અમે આજે જઈ આવી દવાખાને.
ઈ જ કહું છું, રાહ ન જોવી, હવે કાલ ઉપર વાત ન જવા દેવી. તું તારે જા અને એને જગાડ, સા પાણી પીવડાવ અને લેતો જા, તો હું સા મૂકી દઉં, જા.
હા બા, તમે કામ કરો, આ છે ને સા તમારે નથી બનાવી, તમે છે ને આ ધીમે ધીમે છે ને પૂળો ઉપડે ને તો ગાયને તમે નિરણ નાખી દો.
તો ઈ તો કરતી હતી તો તું આવ્યો કે તમે આ ન કરો, જા.
ઉભા રહો, ઉભા ઉભા રહો, હું છે ને તમને તમે છે ને પછી સરખો પકડજો અને ધીમે ધીમે હાલજો પાછા.
હા એ હા જા, તું ઓલીને જગાડીને ચા પીવડાવ અને મારી મુકાવજો.
હા હા એ હા.
જીગુ, જીગુ, હવે કેમ છે? દુખાવો હળવો પડ્યો?
હા, થોડો કડવો પડ્યો દુખાવો.
હું તને શું કહું, હાલ આપણે દવાખાને જઈ આવી. આ ડાક્ટરે કીધું છે ને કે આંધાએ રિપોર્ટ કરવાના છે, એ કરાવી નાખી.
ના, હમણાં આપણે રિપોર્ટ કરાવવા નથી જવું.
અરે તને આટલો બધો દુખાવો થાય છે અને તું ના પાડે છે?
હા, આપણી પાસે એટલા રૂપિયા નથી તો આપણે ક્યાંથી જાવું શહેરમાં દવાખાને?
અરે આમ જો, બાને મેં વાત કરી તો બાએ કીધું છે કે આપણા ઘરમાં રૂપિયા પડ્યા છે. આ ઓલા બાજુવાળા ભૂપત કાકા છે ને એ જાત્રા કરવા ગયા છે, તો એ વીસ હજાર રૂપિયા અહીંયા હાંસવા મૂકી ગયા છે.
પણ એના રૂપિયા આપણે એમ કેમ વાપરવા એના પૈસા વગર?
મેં બાને એ જ કીધું, બાએ મને કીધું કે આપણે તો કપાસના પૈસા આવવાના છે ને તો એ પાછા આપી દેવું.
ના, એમ છે ને એમ એના રૂપિયા નથી લેવા આપણે.
અરે પણ આપણે ક્યાં ના પૈસા ખોટી કરવા છે, આપણે આપી દેવું ને એના રૂપિયા.
પણ તમે મારી ઉપાધિ કરો માં, બે દી દુખશે બસ થઈ જાય હરખું.
એવી વાત કરે છે તું? હા, કાંઈ એમને સારું થાય? દવા તો લેવી જ પડે ને. અને તને ખબર છે ને ડાક્ટરે શું કીધું કે તમારે આ રિપોર્ટ ને આ ઓલું સોનોગ્રાફી બે કરાવવું પડશે.
એ કાંઈ નથી કરાવું, ટીકડીઓ પીને એટલે સારું થઈ જાય મને.
તો હું તારી કાંઈ વાત સાંભળવા નથી માંગતો, આપણે દવાખાને જવાનું છે. હા, તારું દરદ છે ને મારાથી જોવાતું નથી.
હમ. પણ આપણે માથે દેણા કરીને થોડું દવાખાને દવા લેવા જવાય.
અરે પણ દેણું કરવાની ક્યાં વાત છે, આપણે પૈસા આવવાના છે ને કપા વેચાય એના.
એ આવે ત્યારે ને.
અરે તું કેમ સમજતી નથી? આ ઘરમાં પૈસા પડ્યા હોય અને આપણે ખોટી વાટ જોવી. અને બાએ કીધું છે ભૂપત કાકા છે ને સારા માણસ છે, એને વાત કરશું ને ના નહીં પાડે આપણને.
ના, આપણે છે ને કોઈનો રૂપિયો લઈને જવું નથી. આપણી પાસે આવશે ને ત્યારે આપણે દવાખાને જઈ આવશું અને રિપોર્ટ કરાવી આવશું હંધાય.
તો એવું છે ને મારે કાંઈ કરવું નથી, આ પૈસા આપણા ઘરમાં પડ્યા છે એટલે આપણે છે ને દવાખાને જવાનું છે.
અરે પણ તમે કેમ નથી સમજતા? એને પૈસા વગર થોડા આપણે રૂપિયા અડાય ભૂપત દાદાના.
અરે પણ એ આવશે ને ત્યારે હું એને જવાબ આપી દે. બસ આ પૈસા ઘરમાં પડ્યા પડ્યા ડબલ તો નથી થવાના. અને બા એ હોત કહેતા હતા એ તો જાત્રા કરવા ગયા છે, એટલે ક્યારે આવે કાંઈ નક્કી નહીં. અઠવાડિયું દસ દી તો થઈ જ જાય, કદાચ પંદર દી થઈ જાય.
પણ એમ નહીં, એને રૂપિયાની જરૂર પડશે ને મગાવશે તો આપણે ક્યાંથી કાઢીને આપશું? અને છે ને પૈસો સંબંધ બગાડે તો તમને ખબર છે ને,
અરે ઈ વાંધો હું જાણું છું, પણ આ જાત્રા કરવા ગયા છે ત્યાં ક્યાં મગાવવાના છે? અહીંયા આવશે ત્યારે જ લેવા આવશે ને, ત્યાં તો આપણે કંઈક પૈસાનો પાછો મેળ થઈ જાય.
એ કાંઈ કરવું નથી.
જો તું છે ને પાછી કોઈ વાતે વાત ન માન મારી, હું તને કહું છું ને હંધું સારું થઈ જાય અને તારા રિપોર્ટે થઈ જાય ને આપણા પૈસા આવે ને તે આપણે પાછા આપી દેવું. તું હાલ ઊભી થા, મારે કઈ બી ના નથી સાંભળવી.
મારે અત્યારે ન જવું, પછી જાઉં. ના પાડે ને મેં.
જો તને દુખાવો થાય છે ને, હું તને શું કહું, તું હાલ ને, તું શું કામ ખોટી જીદ કરીશો?
પણ રાજ, આપણા ઘરની પરિસ્થિતિ અત્યારે કેટલી ખરાબ છે અને મને ખબર છે કે આપણે શહેરમાં જાવું ને રિપોર્ટ કરાવવા તો પંદરથી વીસ હજાર રૂપિયા વપરાઈ જાય અને એટલા રૂપિયા તો આપણા હાથ ઉપર નથી. અને જો એટલા રૂપિયાનું આપણે દેણું કરશું ને તો આપણે ભરી નહીં શકીએ પાછું.
અરે તું હું કામ એવી વાત કરીશો? જો આપણે કપા કર્યો છે, આ તલ કર્યા છે, આ કપાના પૈસા આવે પછી તરત તલે આપણે નીકળી જ જાય, તો એ વેસે આપણે હંધી હારાવાના થઈ જાય.
પણ હજી દવાવાળાના બાકી છે, બિયારણવાળાના દેવાના બાકી છે, આ મજૂર આવતા હોય એના દેવાના બાકી છે. અને તમને ખબર છે છેલ્લા બે વર્ષથી વરસ કેવા નબળા જાય છે આપણે.
અરે તું એ હંધી ઉપાધિ કરી માં, આ એ ઉપાધિમાં જ છે ને તું માંદી પડીશ. તારે એ ઉપાધિ કાંઈ કરવાની નથી, હું બેઠો છું ને તને હંધું સારું થઈ જાય. તું છે ને મારે તારી કઈ વાત સાંભળી હતી, તું ઊભી થાય. જો આ છે ને મારે તારી કઈ વાત નથી સાંભળવી. હા તું હાલ, મારે દવાખાને જવું છે.
ના, તમે કેમ નથી સમજતા મારી કોઈ વાતને?
અરે તું નથી સમજતી, મેં તને કીધું ને કે દવાખાને જવાનું છે એટલે જવાનું જ છે.
પણ મને કઈ થઈ નહીં જાય કે હું મરી પણ નહીં જાઉં
ખબરદાર જો આવું બોલીશો તો. આવું કા બોલશો? હા તો હું તને કઈ કહેતો નથી તો તું પાછી વધારે બોલતી જાશો.
તો પણ તમે કેમ નથી સમજતા મારી વાતને?
સમજતી તું નથી. હા તારી પીડા છે ને મારથી જોવાતી નથી. તને શું ખબર હોય મને કેટલું દુઃખ થાય છે? મારે છે ને કોઈ વાત નથી સાંભળવી, તું ઊભી થાય. હાલ ઊભી થાય.
અરે પણ
અરે ઊભી ને ઊભી થાય. હાલ આપણે અટાણે દવાખાને જઈએ હવે.
પણ નહીં જાય તો નહીં હાલે.
નહીં હાલ હાલ
તમે છે ને કોઈની વાત જ ન માનો, તમારી જીદ ઉપર રહ્યો તમે.
મારે કાંઈ.